જિલ્લા વિભાજનના વિરોધ વચ્ચે હવે ઉઠ્યા સમર્થનના સૂર. સિયા ગામના ખેડૂતો વાવ થરાદ જિલ્લામાં રહેવાની માંગ સાથે નીકળ્યા બાઇક રેલી સાથે. ગામડે ગામડેથી લોકો બાઇકો લઈને ઉમટી રહ્યા છે રેલીમાં. તમામ ગામડાઓથી નીકળેલી રેલીઓ થાવર ખાતે એકઠા થશે અને ત્યારબાદ બાઇકોની મહારેલી સાથે પહોંચશે પ્રાંત કલેક્ટર કચેરીએ. મોટી સંખ્યામાં બાઇક રેલી સાથે ખેડૂતોએ પ્રાંત કલેક્ટર પહોંચી આવેદનપત્ર આપી ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ સાથે આપશે આવેદનપત્ર. વાવ થરાદ જિલ્લા રહેવા માટે જઈશું ગાંધીનગર, ખેડૂતો હુંકારે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
ભારત માતા કી. આપણો જિલ્લો વાવ થરાદ.
હવે મારું કહેવું એવું છે કે વિરોધ કેવો છે? વિરોધ ખાલી રાજકારણના નેતાઓ લઈને આવી પ્રજાને ઊંધી પ્રમાણે વાત કરે છે, બરાબર? અમારું કહેવું એવું છે કે અમારે વાવ-થરાદમાં જવું છે. પાણીથી ખૂબ અમારે તકલીફ એટલી પડે છે. આ ઉનાળામાં પાણી 700-800 રૂપિયા ટંકરે મળતું નથી. હવે અમારે પાણી લાવવું ક્યાંથી? અમારાથી 20 કિલોમીટર દૂર અને તળાવ બધા ભરેલા પડ્યા છે શંકરભાઈ ચૌધરીના કારણે. અને સાહેબને અમારે વિશ્વાસ છે કે શંકરભાઈ ચૌધરી આપણે આ વાવ થરાદ ભેગા જશું તો આપણે પાણીનો લાભ 100% મળવા પાત્ર છે જ. અને અમારે વાવ થરાદ ભેગું રહેવાનું છે. ધાનેરાની 99% પ્રજા ધાનેરાની વાવ થરાદ સાથે જોડાય.
તો વિરોધ કઈ કારણે થાય?
વિરોધ ખાલી ખોટો વિરોધ, ગેરમાર્ગે દોરવાનો.
કોણ કરે છે?
અપક્ષમાં જે તે લોકો છે, અપક્ષમાં જોડાયેલા છે, કોઈ રાજકારણમાં કોંગ્રેસમાં છે, આ તે ના બીજી પ્રજાનું ભલું થવા દેવું નથી, એનું આ જે કારણ છે.
તમે ખેડૂત છો તો તમને કઈ રીતનો ફાયદો?
અમારે ખેડૂતમાં પાણી વિના શું અમે કરીએ શું સાહેબ? અમારી ખેતી બંજર જમીન થઈ ગઈ છે, પાણી છે નથી. આ વરસાદ સારો છે, મગફળી બાકી બાકી અમારે કઈ માર્ગ જ નથી પાણી વિનાનો. અને પાણી
નવા નવા જિલ્લા પાસે શું આશા રાખો?
નવા જિલ્લામાં 100% પાણીની આશા છે અને શંકરભાઈ ચૌધરી સાહેબને જાહેર સમર્થન આપીશું કે અમારે પાણી આપો, અને પાણી આપશે 100%.
ક્યાં સુધી લડત લડશો વાવ થરાદમાં જોવામાં?
છેક છેક દિલ્હી, ગાંધીનગર સુધી લડીશું. અમારા બધા ખેડૂતો ગાંધીનગર જઈશું.
આપણો જિલ્લો.
વાહ.
બનાસકાંઠાનું વિભાજન કર્યું છે, એમાં આપણો ધાનેરા રાખવો જોઈએ એ અંગેની આ રેલી છે, સમજ્યા? અને વાવ થરાદ ધાનેરા પડે એટલા માટે નહીં પણ ધાનેરા રાખવામાં આવે.
તમને ફાયદો ક્યાંથી છે, પાલનપુરથી કે વાવ થરાદ જિલ્લા?
કેમ કે પાણીની સુવિધા, તરફ વિકાસની સુવિધા, બધી સુવિધા મળે એટલે વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવે તો સારું.
તો તમારા વિસ્તારમાં લોકો વિરોધી કરે છે એને લઈને?
એ વિરોધ તો કોક કરે, કોક હોય વિરોધ, પણ મોસ્ટલી લોકો વાવ થરાદ તરફ છે, ધાનેરા તાલુકાની વસ્તી.
આપણો જિલ્લો.
કાઢવાનો મેન ઉદ્દેશ્ય એ જ છે કે હમણાં 21 તારીખે ધાનેરા બંધ ને આક્રોશ રેલી ને આવું બધું કર્યું હતું. જો અમે આ બધું નહીં કરીએ તો સરકારને તો ખબર હશે કે ભાઈ, ધાનેરાની પબ્લિક તો એક તરફી છે, એમને તો બનાસકાંઠામાં રહેવું છે. પણ 90% પબ્લિક એવી છે કે એમને વાવ થરાદ જવા માટે તત્પર છે, તૈયાર છે. અને લોકો તો એટલા સુધી તૈયાર છે કે અમે ગાંધીનગર સુધી ટ્રેક્ટરો લઈને આવીશું, એવી રીતે તૈયાર છે બધા વાવ થરાદમાં જવા માટે. એટલે ખાલી ખોટા ભડકાઉ ભાષણ કરીને, પબ્લિક એકઠી કરીને ચાર પાંચ જણાને બોલાવવું ને આ બધું કરવું એ બધું શક્ય નથી. વાવ થરાદ માટે પબ્લિક રાજી છે અને વાવ થરાદ હશે તો જ અમારો વિકાસ થશે અને વાવ થરાદમાં અમે રહેવા તત્પર છીએ અને અમારા બધા આખો ધાનેરા તાલુકો તત્પર છે. ખેડૂત તો ખાસ કરીને તત્પર છે, બધા વિદ્યાર્થીઓ બધા તત્પર છે, મહેનતુ વિદ્યાર્થીઓ બધા તત્પર છે, ખેડૂતો તત્પર છે કે અમારે વાવ થરાદ હશે તો પાણી આવશે, વિકાસ થશે, નવો કલેક્ટર, ઉત્સાહી કલેક્ટર આવશે. તો નવા જિલ્લાનું ઘણી બધી આશાઓ છે.
શું આશા રાખો નવા જિલ્લા પાસે?
એક તો અમારે મેન મુદ્દો ધાનેરામાં પાણીવાળો છે, પાણીનો 100% પ્રશ્ન અમારે ઉકેલાશે એની અમને આશા છે અને બીજો વિકાસ બી થશે ને એવી બધી આશા છે.
પાઘડી.